પરમ પવિત્ર યાત્રાધામોના દર્શન કરાવતી સનાતન યાત્રા. નિહાળો આપણા ભવ્ય વારસાની ગાથા.
અમારી યુટ્યુબ ચેનલ આજે જ સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
નમસ્કાર દોસ્તો, હું છું આપનો JITU PANDYA અને દોસ્તો, આજે હું તમને આ ચેનલના માધ્યમ દ્વારા એક ધાર્મિક યાત્રા કરાવવાનો છું અને ધાર્મિક યાત્રા છે એકાવન શક્તિપીઠની. દોસ્તો, સનાતન ધર્મ એ માત્ર આસ્થા નથી, પરંતુ જીવનનું સાચું માર્ગદર્શન છે. તમને માત્ર યાત્રા જ નહીં કરાવીએ, પરંતુ એ યાત્રા સ્થળો સાથે જોડાયેલો ઇતિહાસ, એનો સ્તોત્ર અને એને લગતી વાતો પણ તમને સાથે શેર કરીશું. અને આ યાત્રા તમને કરાવશે અમારો સરસ મજાનો કલાકાર આર્યાંશ રાંધેજા અને એની ટીમ.
નમસ્તે મિત્રો, આજે હું તમને એક એવા પવિત્ર સ્થળે લઈ જઈશ જેનું નામ છે મિથિલા શક્તિપીઠ.
જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશ મિથિલા શક્તિપીઠની. મિથિલા શક્તિપીઠનું મહત્વ. મિથિલા શક્તિપીઠ એકાવન શક્તિપીઠોમાંનું એક અત્યંત પાવન સ્થાન માનવામાં આવે છે. અહીં દેવી સતીનો વામ સ્કંદ એટલે કે ડાબો ખભો પડ્યો હોવાનો પુરાણોમાં ઉલ્લેખ છે. અહીં માતા ઉમાદેવી સ્વરૂપે પૂજાય છે અને ભૈરવ તરીકે મહોદર ભૈરવ પૂજા પામે છે. આ સ્થાન મિથિલા પ્રદેશ એટલે કે સીતારામની વંશભૂમિ, જનકપુર નેપાળ અને મધુબની બિહાર વિસ્તાર સાથે જોડાયેલું છે. મિથિલાંગણ મૈથિલ સંસ્કૃતિ અને રામાયણ પરંપરાનું મુખ્ય કેન્દ્ર હોવાથી તેનું ધાર્મિક અને ઐતિહાસિક મહત્વ ઘણું ઊંડું છે. તો મિત્રો, ચાલો આપણે આજે વાત કરીશું મિથિલા શક્તિપીઠની. શક્તિપીઠોની કથા મુજબ દક્ષ યજ્ઞ દરમિયાન દક્ષે મહાદેવનું અપમાન કર્યો. તે જોઈ દેવી સતીને દુઃખ થયું અને તેમણે યજ્ઞકુંડમાં પોતાનું શરીર અગ્નિને અર્પણ કરી દીધું. મહાદેવ આઘાતમાં આવી સતીના શરીરને લઈને સમગ્ર બ્રહ્માંડમાં વિલાપ કરતા ફરી રહ્યા. વિશ્વના સંતુલન માટે વિષ્ણુએ પોતાના સુદર્શન ચક્રથી સતીનું શરીર કંડારીને ભાગ કર્યા. જ્યાં જ્યાં સતીના અંગ પડ્યા ત્યાં શક્તિપીઠોની સ્થાપના થઈ. મિથિલા પ્રદેશમાં દેવીએ પોતાનો ડાબો ખભો, વામ સ્કંધ છોડ્યો, તેથી આ સ્થાન મિથિલા શક્તિપીઠ તરીકે પવિત્ર બન્યું. હવે આપણે જાણીશું મિથિલા શક્તિપીઠનું ધાર્મિક મહત્વ. શક્તિપીઠ સ્ત્રી શક્તિનું જીવંત પ્રતીક માનવામાં આવે છે. માતા ઉમાને અખંડ દેવી તત્વ, શાંતિ અને પરામબ્રહ્મ શક્તિનું સ્વરૂપ ગણાય છે.
જ્યાં ખભો પડ્યો છે તેણે શક્તિના આધાર અને બળનું પ્રતીક દર્શાવ્યું છે. રામ સીતા કથામાં મિથિલાનો વિશેષ મહત્વ હોવાથી આ પીઠ વધુ પવિત્ર ગણાય છે. અહીં ભક્તો માનતા હોય છે કે માતા ઉમાની ઉપાસના કરવાથી ઘર શાંતિ, દાંપત્ય સુખ, સંતાન પ્રાપ્તિ, મનો બળ, વિઘ્નોથી મુક્તિ અને આયુષ્ય, સુખ, સમૃદ્ધિ મળે છે. મિત્રો, હવે આપણે જાણીશું સ્થાનિક ઉત્સવો અને પરંપરાઓ. મિથિલા શક્તિપીઠમાં વર્ષભરમાં અનેક ઉત્સવો ધામધૂમથી ઉજવાય છે, જેમ કે નવરાત્રિ, ચૈત્ર અને આશ્વિન બે વખત નવરાત્રિનો બહુ મોટી સ્તર પર ઉત્સવ થાય છે. ગરબા, પૂજન, અનુષ્ઠાન અને વિશેષ શક્તિ પૂજા થાય છે. દુર્ગા પૂજા, શક્તિ ઉત્સવ ખાસ કરીને મિથિલા વિસ્તારમાં ખૂબ જ ધૂમધામથી ઉજવાય છે. મહાશિવરાત્રિ, કારણ કે ભૈરવ મહોદર અહીંના પ્રધાન ભૈરવ છે. રામનવમી અને સીતાજી સંબંધિત ઉત્સવો. મિથિલા પ્રદેશ સીતા માતાનું જન્મસ્થળ ગણાતા રામ સીતા પરંપરાનો ખાસ રંગ જોવા મળે છે. સ્થાનિક મૈથિલ ઉત્સવો, છઠ પૂજા, વિદેહ મિથિલાંગર પરંપરા કાર્યક્રમો, સ્થાનિક લોકનૃત્ય અને સાંસ્કૃતિક મેલો. અને હવે જાણીશું મિથિલા શક્તિપીઠનું ચોક્કસ સ્થાન. મિથિલા શક્તિપીઠ માટે ઐતિહાસિક સ્ત્રોતો મુજબ ત્રણ ચાર અલગ સ્થાનનો ઉલ્લેખ મળે છે. જનકપુર, નેપાળ, સૌથી માન્ય અને પ્રસિદ્ધ. ઉચ્ચૈઠ ભગવતી શક્તિપીઠ, મધુબની, બિહાર. ઉગ્રતારા શક્તિપીઠ, સહરસા, બિહાર. જયમંગલા શક્તિપીઠ, સમસ્તીપુર, સલૌના નજીક.
મિત્રો, આશા છે કે તમને આજનો આ એપિસોડ ગમ્યો હશે અને મિથિલા શક્તિપીઠ વિશે તમને ખૂબ જ જરૂરી અને અત્યંત અગત્યની માહિતી પણ પ્રાપ્ત થઈ હશે. જો તમને અમારા સંદેશા અને આવા પ્રકારના વિડીયો ગમે તો અમારી સાથે આ સનાતન યાત્રામાં અમારી સાથે જોડાતા રહો. ધન્યવાદ.
તો કેવો લાગ્યો એપિસોડ? ગમ્યો? જો ગમ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ છીએ એક નવા એપિસોડ સાથે. ધન્યવાદ.